નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે આજના દિવસે હળવાથી સામાન્ય કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ હવામાન વિભાગે સાત દિવસ વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગેની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમાં ક્યાં ભારે વરસાદ તો ક્યાં અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ પણ નથી. જોકે આ સાત દિવસ દરમિયાન હળવો કે સામાન્ય વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મોટાભાગના ઉત્તર ગુજરાતના, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં સમાવેશ થાય છે. તમામ દિવસની આગાહીમાં અમદાવાદમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો હવે ચોમાસું ક્યારે વિદાય લઈ શકે છે તે અંગેની પણ ચર્ચાઓ થઈ રહી છે. તો બીજી તરફ કેટલાક હવામાન નિષ્ણાતો રાજ્યમાં છૂટાછવાયો અને ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ પણ સપ્ટેમ્બર મહિના માટે જોઈ રહ્યા છે. આ સાથે ગુજરાતમાં વરસાદી માહોલ બન્યા બાદ તેમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. આવામાં હવામાન વિભાગે પણ વરસાદનું જોર ઘટ્યાની માહિતી આપી છે. આ સાથે જ રાજ્યમાં ભારે કે અતિભારે વરસાદની કોઈ સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી નથી. જોકે કેટલાક ભાગોમાં હળવો વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બને રહેજો khedut khabar YouTube ચેનલમાં.